અનોખી રીતે હોળીના પર્વનીઉજવણી કરાઈ. ફતેપુરા તાલુકાના મોટા નટવા જાંબુડી ગામના રહીશ અને હાલમાં ભીતોડી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બતાવતા શંકરભાઈ કોયાભાઈ કટારા છેલ્લા સાતેક વર્ષથી જુદા જુદા તહેવારોની અનોખી રીતે ઉજવણી કરે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે પણ હોળીના તહેવારના દિવસોમાં સુખસર વિસ્તારના આજુબાજુના ગામડાઓમાં રહેતા અનાથ બાળકો કે જેનો કોઈ આધાર હોતું નથી અને નિરાધાર હોય છે, ઉપર આકાશ અને નીચે ધરતી અને તહેવારના સમયે આવા બાળકો ખૂબ જ દુઃખની લાગણી અનુભવતા હોય છે. તેથી આવા બાળકોને ઘરે જઈ તેમના ખબર અંતર પૂછીને તેમની સાથે થોડો સમય વિતાવીને તેમના જીવન નિર્વાહની વાતચીત કરી તથા અભ્યાસની સ્થિતિ જાણી અને તેમની સાથે થોડો સમય પસાર કરવામાં આવ્યો. સાથે સરકાર તરફથી મળતા લાભો તેમને મળી છે કે નહીં તેની પણ પૂછપરછ કરવામાં આવી, જેમાં અમુક બાળકોને અધૂરા ડોક્યુમેન્ટના કારણે લાભોથી વંચિત છે તથા અમુક બાળકોને જોઇન્ટ ખાતું હતું ત્યારે લાભ મળતા હતા, પરંતુ અલગ ખાતું ખોલાવવાથી અમુક સમયથી તેઓને લાભ મળતો બંધ થઈ ગયેલ છે. સાથે આ વિસ્તારના વાંકાનેર, મારગાળા, ઘાણીખુટ, રાવળના વરુણા, નાની ઢઢેલી, મોટી ઢઢેલી, ભીતોડી, જાંબુડી, પલીપોર જેવા કુલ 12 ગામોના 26 પરિવારોમાંથી 59 જેટલા બાળકોની મુલાકાત કરવામાં આવી તથા આ તમામ બાળકોને તહેવારને અનુરૂપ ખજૂર, તેલ, વેસણ, સોજી, કલર વગેરેની કીટ બનાવીને તમામ પરિવારોમાં વિતરણ કરવામાં આવ્યું. બાળકો અને તેમના પાલક વાલીઓની મુલાકાત તથા વાતચીત દરમિયાન ખૂબ જ ભાવુક બન્યા હતા. આ રીતે અનાથ બાળકોને પોતાનો પરિવાર ગણીને તહેવારોની સમયમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં મડિયાભાઈ, લલિતભાઈ, ભગુભાઈ, અશ્વિનભાઈ તથા મહેશભાઈનો સમય દાનનો સહયોગ મળ્યો હતો અને રિટાયર્ડ ડેપ્યુટી કમિશનર ચરપોટ સાહેબ તરફથી 5 કીટ અને સુનિલભાઈ ચેતવાણી તરફથી 5 કીટનો સહયોગ પ્રાપ્ત થયો હતો. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંડ સાથે કપિલ બારિયા.
પરીક્ષા હોય તો ભગવાને તમને સોંપ્યા છે એટલે અને એને એનું નસીબ બી લઈને આવેલા, બરોબર? કે એટલે આપણે ભણવાનું કામ એને બંધ નહીં કરે.
ના,
કઈ કઈ વાંધો નહીં, કોઈ ચિંતા નહીં, હા ને. ના ના, બરોબર. ના ના, એ ધ્યાન, હા. સારું.
દહમામાં.